નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. talaja તાલુકાના bapada ગામમાં આવેલ જય જનની શાળામાં tulasi_poojan કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શાળાના બાળકો દ્વારા તુલસીનું પૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ તુલસીના મહત્વ અંગે બાળકોને સમજણ આપી હતી. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો, શાળાના ટ્રસ્ટીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.